Babubhai Vaghani, lab-grown diamond association પ્રમુખ.
અ, સાહેબ, લેબગ્રોનનો જ વેપાર કરતો એક હીરા ટ્રેડર્સ મુંબઈમાં હતો, તેણે બાર કરોડમાં ઉઠામણું કર્યાની ચર્ચા છે અને એમાં ઘણા બધા સુરતના વેપારીઓના નાણાં ફસાયા છે. શું છે આખી હકીકત?
હા, ચિરાગભાઈ નામ છે એમનું. એનું સૌરાષ્ટ્રમાં પરવાળા ગામ છે, ઉમરાળા તાલુકાનું. એ દસથી બાર કરોડ રૂપિયાનું ઉઠમણું કર્યું છે, એ બરાબર છે તમારી વાત. અને એનું નાઇન્ટી પર્સન્ટ બિલથી કામ કરેલું છે, રોકડાનો વ્યવહાર ઓછો છે. આજની તારીખમાં એ હોસ્પિટલમાં દાખલ થઈ ગયેલો છે લગભગ પંદર દિવસથી. અને પંદર દિવસથી બધા ઉઘરાણી કરતા હતા, તેના પપ્પાને ઉઘરાણી કરી તો એના પપ્પાએ બધું કર્યું કે ભાઈ અમારી પાસે કાંઈ છે નહીં એવું.
હમ. સાહેબ, અ, એણે જે રીતે ઓફિસો કરીને ટ્રેડિંગનો માલ લીધો છે, તો એવું લાગે છે કે એને માત્ર ઉઠામણું કરવા માટે જ આ પ્રકારે ધંધો કર્યો ચર્ચા છે.
એનું આગળનું રેપ્યુટેશન એના ફાધરનું એવું નહોતું કે સિટિંગ હોય, પરંતુ એના ફાધર એમ કહે છે કે મારી અજાણથી મારા છોકરાએ આવું કર્યું છે. તો બધાએ જે લેણિયાટો છે એવું એમ કહે છે કે ભાઈ અમે તો તમને પૂછ્યું હતું, તો એ કે મેં મને પૂછ્યું છે પણ મને ખબર નથી રહી, મને પૂછાણું તમે હા પાડી છે, એકાઉન્ટ હું રાખું છું, એવો એનો જવાબ એના ફાધરનો મારી જોડે વાત કરતા છે.
સાહેબ, આ ઘણી મોટી વાત કહી શકાય, કારણ કે અત્યાર સુધી નેચરલ ડાયમંડમાં ઉઠામણા જોતા હતા, પરંતુ લેબગ્રોન ડાયમંડના વેપારમાં પહેલી વખત આ પ્રકારનું ઉઠામણું કર્યું.
હા, લેબગ્રોન ડાયમંડમાં થોડો માહોલ મંદીનો છે, એટલે આવા જે લેભાગુ માણસો હોય એને ઓછું ધિરાણ મળે અને એને સાયકલ નાખવી હોય કે તમારા લઈને મારા ને મારા લઈને આના ને એવું કરતો હોય તો એ અત્યારે પોઝિશન થાય એવી ન લાગી. એના ધ્યાનમાં રાખીને એનો હિસાબ કર્યો તો એની પાસે કાંઈ નથી એવો એનો જવાબ છે.
સાહેબ, આ લેબગ્રોન ડાયમંડનો પહેલી વખત ઉઠામણું સ્થિતિ, આ ઉઠામણાનો દોર લેબગ્રોન ડાયમંડ પર શરૂ થઈ ગયો કહેવાય શકે છે?
ના, એ એમ એવરેજ બહુ લેબગ્રોન ડાયમંડ છે ને ઉધારીનો ધંધો ઓછો છે. નાઇન્ટી પર્સન્ટ લોકો રોકડાનું જ કામ કરે છે, પરંતુ જ્યારે મંદીનો માલ હોય ત્યારે આવા અપવાદરૂપી કેસો તો બને જ તે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.